સુરતમાં રહેતા યુવાનોને શેર બજાર તથા આઈપીઓમાં રોકાણ કરી રોજના 5થી 10 સુધીના નફાની વાત કરી તેઓ પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટોમાં 99,00,050 રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લઈ યુવાનને કોઈ રૂપિયા વિડ્રો ન કરવા દે તેઓ સાથે છેતરપિંડી કરાઈ હતી. આ મામલે ઠગાયેલા યુવાને સાયબર ક્રાઇમમાં જઈ ફરિયાદ કરી હતી, જે ફરિયાદના આધારે તાત્કાલિક સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી હતી અને બેંકો તરફથી જરૂરી વિગતો મેળવી ગુનામાં સંડોવાયેલા આરોપીઓ કેતન મગન પોપટ વેકરિયા, અજય આનંદ ધણેશ ઇટાલિયા, જલ્પેશ ભવાન રવજી નડિયાદરા, વિશાલ અરવિંદ જસમત ઠુમ્મર અને હિરેન પ્રવીણ શામજી બરવાડિયા અને દશરથ રામજી જયશંકર ધાંધલિયાને ઝડપી પાડ્યા હતા. જ્યારે આ ગુનામાં અગાઉ સાયબર ક્રાઇમે નાનજી ઉર્ફે પ્રવીણ પરસોત્તમ સવજી બારૈયાને ઝડપી પાડ્યો હતો. આ મામલે સાયબર ક્રાઇમની ટીમે વધુ તપાસ હાથ ધરી છે.